બંધ થઈ જશે Paytm payment. 29 ફેબ્રુઆરી બાદ Paytm નું શું થશે? દેશમાં એવા દુકાનદારોની અછત નથી કે જેમણે Paytmના સ્કેન કાર્ડ લગાવી રાખ્યા છે. દેશની લગભગ બીજી કે દરેક ત્રીજી દુકાનમાં તમને Paytmનું સ્કેન કાર્ડ કે સાઉન્ડ બોક્સ મળી જ જશે. ઘણા બધા વેપારીઓને ફરિયાદ છે અને ડર છે કે 29 ફેબ્રુઆરી 2024 બાદ હવે તેમનું શું થશે? ઘણા વેપારીઓએ Paytmમાંથી પેમેન્ટ લેવાનું પણ બંધ કરી દીધું છે અને ગ્રાહકો પાસેથી રોકડામાં જ પેમેન્ટ લઈ રહ્યા છે. આ વચ્ચે મોટો સવાલ એ છે કે શું આ સાઉન્ડ બોક્સ અને ક્યુઆર કોડ 29 તારીખ બાદ કામ કરશે કે નહીં? તો ચાલો જાણીએ. આવી સ્થિતિમાં કરી શકો છો ક્યુઆર કોડનો ઉપયોગ. જો કે યુપીઆઈ દ્વારા તેનો ઉપયોગ કરવામાં આવે છે અને બીજા બેંક એકાઉન્ટ સાથે લિંક કરી શકો છો, તો તમે ક્યુઆર કોડનો ઉપયોગ કરી શકો છો. પરંતુ જો ક્યુઆર કોડ Paytm વોલેટથી લિંક છે તો હવે તે કામ નહીં કરે. આવી સ્થિતિમાં વેપારીઓની ટ્રાન્ઝેક્શન બંધ થઈ જશે. જો કે 29 ફેબ્રુઆરી સુધી Paytm પાસે મોકો છે કે તે બીજા એકાઉન્ટ સાથે લિંક કરી દે. જો આવું થાય છે તો ઠીક છે, પરંતુ આવું ન થયું તો વેપારીઓ આ સુવિધાનો ફાયદો ઉઠાવી નહીં શકે. Paytm હવે સ્થિતિને નિયંત્રિત કરવાનો પ્રયત્ન કરી રહ્યું છે. હાલમાં જ કંપનીના અધિકારીઓએ રિઝર્વ બેંકના અધિકારીઓ સાથે ચર્ચા કરી હતી અને Paytmના એમડીની નાણામંત્રી નિર્મલા સીતારમણ સાથે વાત પણ કરી હતી. વાસ્તવમાં નિયમોનું પાલન નહીં કરવાના કારણે રિઝર્વ બેંકે Paytm payments bank પર પ્રતિબંધ લગાવ્યો છે.